હેલો ફ્રેન્ડ્સ, આજે જે રેસીપી આપણે બનાવીશું એ થોડી અલગ છે. તમે દાળ ભાત તો રોજ બનાવતા હશો, પણ એક વખત આ રેસીપી જોયા પછી તમે આ હર્બ રાઈસ વિથ કરી બનાવજો. એટલી ટેસ્ટી બનશે કે કોઈ મહેમાન આવે અને તમે બનાવશો તો બધાને ખૂબ જ પસંદ આવશે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં અહીંયા પાણી ગરમ કરવા મૂક્યું છે. પાણી ગરમ થાય એટલે એક ચમચી મીઠું, એક ચમચી દેશી ઘી અને અડધા લીંબુનો રસ આપણે નાખી દઈશું. અને મેં અહીંયા ચોખા એક કપ ચોખા લીધેલા છે, જે મેં 15થી 20 મિનિટ પહેલાં પલાળી લીધેલા હતા. એ ચોખાને આપણે ધોઈ અને એમાં એડ કરી દઈશું. અને આ ચોખા ચડે ત્યાં સુધીમાં આપણે બીજી એક તપેલીમાં મેં પાણી ગરમ કરવા મૂક્યું છે અને મેં 3 ટમેટાં લીધેલા છે. એને એવી રીતે પ્લસમાં કટ કરી અને એમાં આપણે એડ કરી દઈશું. અને ટમેટાની આવી રીતે છાલ નીકળી જાય ત્યાં સુધી આપણે એને બોઇલ કરવાના છે. હવે આપણા ભાત પણ ચડી ગયા છે, તો આપણે ભાતમાંથી પાણી નિતારી લઈશું અને ટમેટાં છે એની આપણે પેસ્ટ બનાવવાની છે. હવે એક લોયું લઈશું અને ભાતને આપણે વઘારીશું. તો એના માટે એક ચમચી દેશી ઘી અને એક ચમચી તેલ ગરમ કર્યું છે. હવે એમાં આપણે મરચાં, આદું, લસણ, મીઠો લીમડો, આખું જીરું, ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો એ બધું જ આપણે એમાં એડ કરી દઈશું. અને એને ખાલી આદું અને લસણનો કાચો ટેસ્ટ ન આવે ને ત્યાં સુધી આપણે એને સાતળી લેવાના છે. એ સતળાઈ જાય એટલે આપણે જે તૈયાર કરીને રાખેલા છે ભાત એ એમાં એડ કરી દઈશું. જુઓ, એકદમ ખીલેલા અને એકદમ સફેદ અને દાણે દાણો છૂટો હોય ને એવા આપણા ભાત બન્યા છે. તો હવે એને બધું જ બરાબર મિક્સ કરી લઈશું અને મિક્સ થઈ જાય પછી આપણે ઉપરથી કોથમીર નાખી અને પાછું આપણે એને બધાને બરાબર મિક્સ કરી લઈશું. તો લો, ખૂબ જ ઓછા સમયમાં આપણા આ હર્બ રાઈસ છે ને એ બની અને તૈયાર થઈ ગયા છે. છે ને બનાવવા એકદમ આસાન. તો હવે આપણે કરીની તૈયારી કરી લઈએ. તો એના માટે અહીંયા આપણે એક લોયું મૂકીશું અને એમાં 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે 1 ચમચી રાઈ, 1 ચમચી જીરું, એક સૂકું લાલ મરચું અને 1 ચમચી કટ કરેલું ઝીણું લસણ, 1 ચમચી આદું, 1 ચમચી લીલા મરચાં અને 1 ચમચી મેં લીલો મીઠો લીમડો છે ને એને ઝીણો કટ કરીને નાખેલો છે. અને અહીંયા અડધું ગાજર, એક મીડિયમ સાઇઝની ડુંગળી, અડધું કેપ્સિકમ અને 3થી 4 ચમચી જેટલી મકાઈ લીધેલી છે. મકાઈ મેં અહીંયા કાચી જ લીધેલી છે. બસ એ થોડી વાર સોતે થઈ જાય એટલે આપણે એમાં થોડું મીઠું નાખી દઈશું. અને મીઠું અહીંયા છે એ આપણે ઓછું નાખવાનું છે, કેમ કે આગળ આપણે બધા સોસીસ નાખીશું એમાં પણ મીઠું હશે. જો તમે અત્યારે વધારે નાખશો તો વધી જશે. અને એમાં 1 ચમચી ચીલી ફ્લેક્સ, 1 ચમચી ઓરેગાનો અને અડધી ચમચી જેટલો કાળા મરીનો પાવડર એડ કરી દઈશું. બધું મિક્સ થઈ જાય એટલે આપણે જે ટમેટાની પ્યુરી બનાવીને રાખેલી છે એ પણ આપણે એમાં એડ કરી દઈશું અને બરાબર બધું જ મિક્સ કરી લઈશું. અને હવે અહીંયા આપણે એક સોસ બનાવવાનો છે, તો હું એ સોસને અલગ નથી બનાવતી. તમે ઈચ્છો તો તમે વ્હાઈટ સોસ અલગથી બનાવીને પણ રાખી શકો છો, પણ હું આમાં જ 1 ચમચી મેંદો આપણે એડ કરી દઈશું અને એને બરાબર મિક્સ કરી દઈશું. અને ઉપરથી 1 વાટકી જેટલું દૂધ નાખીશું. મેં જેમાં ચીલી ફ્લેક્સ લીધેલા હતા એમાં દૂધ નાખેલું છે, એટલે દૂધમાં મેં કશું મિક્સ નથી કરેલું.
અને હવે એને બરાબર મિક્સ કરી લઈશું. અને ફ્રેન્ડ્સ, તમે ઈચ્છો તો તમે ગ્રેવી અલગથી પણ બનાવી શકો છો, પણ આવી રીતે બનાવશો તો એમાં બિલકુલ લમ્સ નહીં રહે. અને એમાં અડધા કપથી પણ ઓછું એટલું પાણી એડ કર્યું છે. અને હવે અહીંયા આપણે બધા સોસીસ એડ કરીશું, જેમાં એક ચમચી ગ્રીન ચીલી સોસ, એક ચમચી રેડ ચીલી સોસ અને એક મોટી ચમચી શેઝવાન સોસ લીધેલો છે અને એક ચમચી એમાં સોયા સોસ નાખેલો છે. બધા સોસને આપણે મિક્સ કરીને નાખીશું અને હવે આપણે આ કરીમાં એને એડ કરી દેશું. ફ્રેન્ડ્સ, આ કરી પણ બનાવતા માત્ર 10 મિનિટનો સમય લાગશે. ખૂબ જ ઓછા સમયમાં બની જશે, પણ ટેસ્ટમાં એટલી લાજવાબ છે કે બધાને ખૂબ જ પસંદ આવશે. તમે દાળ ભાત તો રોજે બનાવતા હશો, પણ એક વખત આ રેસીપી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગશે. અને એક કપ પાણી લઈ અને માત્ર 5 મિનિટ આપણે એને ઉકાળી લેવાની છે. જુઓ તો હવે આપણી આ કરી છે ને એકદમ થીક થઈ ગઈ છે. તો હવે ઉપરથી કોથમીર નાખી અને ગેસ બંધ કરી દેશું. તો માત્ર 20 મિનિટના સમયમાં આપણી આ રેસીપી બની અને તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, આ મારા હસબન્ડની તો ફેવરિટ ડીશ છે અને I hope કે તમને પણ આ રેસીપી પસંદ આવી હશે. જો વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો એને લાઇક કરી તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો અને જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી મને આવા નવા નવા વિડીયો લઈ આવવાનું મોટિવેશન મળી રહે. તો ચલો ફ્રેન્ડ્સ, મળીએ હવે આગળ આવી જ ઇઝી અને યુનિક રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.